મોળાસાના મુલોજ નાદરીના યુવકને મેઘરજના બ્રાહ્મણ કોટડા ગામની યુવતીને પ્રેમ સંબંધમાં યુવતીના ઘર પાછળ મળવા જતા યુવતીના પિતા આવી જતા પ્રેમી યુવક અને બીજા એક યુવકને બાંધીને માર માર્યા બાદ બંને ઇજાગ્રસ્તો બેડ્સ પાસે બાઇક સાથે બેભાન હાલતમાં મળતા ઘટના બાબતે ઈસરી પોલીસ મથકમાં બે ભાઈઓ સામે ફરિયાદ નોંધાઈ છે અમારા બે ભત્રીજા દશેરાના દિવસ દશેરો જોવા જઈએ એમ કરીને મેઘરજ જવા નીકળ્યા રાત્રે નવ વાગે નવ વાગે જતો રાત્રે મોડા ઘરે ના આવતો એમની તપાસ કરતો ફોન સ્વિચ ઓફ આવતા હતા પછી એક ભાઈ કુટુંબીજન ઉપર ફોન આવ્યો કે બેડજમાં કોઈ બે જણા બાઈક વાળા પડ્યા છે અમે અહીંથી ગયા તો એકસો આઠ મારફતે ગામ લોકોએ વાસણા હોસ્પિટલ પહોંચાડ્યા હતા એના પછી વાસણાવાળાએ ના પાડી દવાખાનાએ તો મોડાસા લઈ ગયા મોડાસા બે દિવસ રોકાય ને પછી

અને લાલુભાઈ વજાભાઈ લાલુભાઈ બે જણાનું નામ લીધું કે આ લોકો એમને માર્યા છે બંને પેલા રમેશભાઈને માર્યા એના પછી કાળુભાઈને ગેલી માતા મંદિર મેઘરજ ઉપાડી ગયા અને માર મારવામાં આવ્યો એવું આ લોકો બોલે છે જે હોશમાં આવ્યો છે ભાઈ બોલે છે અને પછી એક તો હજુ બે હોશમાં જ નથી અત્યારે જીવન મરણની પથારી પર પડેલું છે ભાઈ

કાળુભાઈ ખાંટ તથા રમેશભાઈ બંને એ જે મેઘરજ તાલુકાના બ્રાહ્મણ કોટડા ગામે આ રમેશભાઈ એમને એક મંજુલાબેન નામની સ્ત્રી સાથે આડોસો બંધ હતો અને એને મળવા માટે આ લોકો દશેરાના દિવસે રાત્રે ત્યાં બ્રાહ્મણ કોટલા ગામે ગયેલા જે આ મંજુલાબેનના પરિવારજનોને સારું નહીં લાગતો એમને પકડી અને એમને સાથે મારામારી થયેલી અને એમના ત્યાં બાંધી કાઢવામાં આવેલા અને એમને ઈજાઓ પહોંચાડેલી અને પછી બંનેને જવા જવા તો એ એ લોકો બેભાન અવસ્થામાં થઈ ગયેલા અને આ બેભાન અવસ્થા દરમિયાન જ એમને વધુ સારવાર માટે અમદાવાદ દાખલ કરવામાં આવેલા અને અમદાવાદ દાખલ કર્યા પછી આ રમેશભાઈ તો હાલ પણ બેભાન જ છે અને કાળુભાઈ ખાંટ ભાનમાં આવતો એમની ફરિયાદ મેઘરજ પોલીસ સ્ટેશનમાં લેવામાં આવેલ છે અને આરોપીઓના વિરુદ્ધમાં ધરપકડ કરવા માટેની કાર્યવાહી ચાલુમાં છે